જય શ્રી રામ. વિશ્વ હિન્દૂ પરિષદ દ્વારા સમરસતા યાત્રાની શરૂઆત સાંતલપુર તાલુકાના પીપરાળા ગામથી કરવામાં આવી છે. પીપરાળા ગામનું સમસ્ત ગામનું રામજી મંદિર. જય શ્રી રામ. જ્યાં શ્રી રામ, લક્ષ્મણ, માતા સીતા પ્રાણ પ્રતિષ્ઠા. જય શ્રી રામ. રામજી મંદિરની અંદર શિવાલય, શિવલિંગ તેમજ માતા પાર્વતીના દર્શન. જય શિવ શંકર ભોળેનાથ. રામજી મંદિરની અંદર શ્રી કૃષ્ણવાસ, રાધાકૃષ્ણ તેમજ પીપરાળા ગામની અંદર સ્વામીજી મહારાજનું મંદિર પણ આવેલું છે. જય સ્વામિનારાયણ. સ્વામીજી મંદિર, શ્રી શીતલનાથ સ્વામી. જય મહાવીર સ્વામી.
બંધારણ ઘડી બાપે બનાવી હકદાર, બનાવી હકદાર. બંધારણ વાળો બાપ.
इससे ही एकात्म हुआ है सारा राष्ट्र हमारा। इससे ही एकात्म हुआ है सारा राष्ट्र हमारा।
ભગવાનદાસ બાપુ વાલ્મીકી સમાજની ગુરુગાદી અખાજ એકસો બ્યાસી પરગણા રીતે ઓળખાય છે.
એ બાપુ પણ પધારી ચૂક્યા છે. પરમ પૂજનીય લાભુદાદા એ ગૌ ભક્ત છે, ગૌ દીવો ગુજરાતમાં એમનું કામ જુએ છે, એ બાપુ પણ પધારી ચૂક્યા છે. અશોકભાઈ રાવલ ગુજરાત
જય શ્રી રામ.
ના મંત્રી છે, એ પણ આપણા ગામના આંગણે પધાર્યા છે. એમનું આપણે સર્વ ગામજનો વતી વિશ્વ હિન્દુ પરિષદ એમનું સ્વાગત કરે છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
नगर नगर अयोध्या रख लो ध्यान, मेरे राम तेरे राम।
અનેક સજબુદ્ધિજનો, કાર્યકર્તાઓ, સંઘના સ્વયંસેવક મિત્રો, વિશ્વ હિન્દુ પરિષદના જે આવા શુભારંભના કાર્યક્રમ નિમિત્તે આપના ગામમાં પધારે છે. આપનું ગામ અહોભાગ્ય. મંચ પર બિરાજમાન કરવા માટે આપણા ગામજનોમાંથી લાલજીભાઈ અંબાવીભાઈ ગામે ઊભા થશે, એમનું સ્વાલથી સ્વાગત સન્માન કરશે.
ગાય માતાનો ફોટો અને નંદી મહારાજનો ફોટો આપવામાં આવે છે. તમારા ઘરની અંદર આ ફોટો લગાવજો, સ્ટીકર છે. એટલે સવારમાં ઉઠતા જ તમે ગાય માતાના દર્શન કરશો, નંદી મહારાજના દર્શન કરશો, તમારામાં પોઝિટિવ ઉર્જા.
ભારત માતા કી.
ओम जय भारत माता, मैया जय भारत माता। जो जन तुझको ध्याता, जो जन तुझको ध्याता, सुख संपद पा। ओम जय भारत माता, माता। जो जन तुझको ध्याता, जो जन तुझको। ओम जय भारत माता। ओम। ऋषि मुनियों ने तेरी महिमा, रिद्धि सिद्धि वरदायक, रिद्धि सिद्धि वरदायक, प्रभुता प्रगटाई।
જય શ્રી રામ.
ओम जय भारत माता, ओम जय भारत माता। सुत बनते तेरे, मैया सुत बनते तेरे। महावीर बुद्ध नानक, महावीर बुद्ध नानक, गुण गाते तेरे। ओम जय भारत माता।
રણભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.